એટલે આને તો ત્યાં માથે ચડાવ્યું.
કામ તે માથે ચડ્યો, તું લાડ કરાવે.
આમ આમ ફોલા ફોલા કરે તો શું કહી ગયો?
શું કહી ગયો?
એનું હાંભ્યું?
ના, મેં નો સાંભળ્યું. શું કીધું?
રૂપો બટો કહી ગયો.
તો એમાં શું, તું કાયમ કે કોક દી કે એમાં શું વાંધો?
આ વાંધો.
હાલ આ બાજુથી નથી હાલવું. રાજનો મહારાજ છે, કહેવાય છે કે અજમલ રાજા પેટના વાંચ્યા છે. આપણે આ બાજુ વીડમાંથી હાલવી.
હે.
હે આણલા રે તેડવા હાલા રાયકા ભાઈ, આણલા રે તેડવા હાલા રે. સામેથી મળ્યા અજમલ રાજા, સુકનના ડાટા થાયા રે.
અરે પ્રધાનજી.
હા મહારાજ.
સામેથી રાયકાભાઈ ચાલ્યા જાય છે, આપણને દેખી અને અવરું કેમ ફરી ગયા? તમે પૂછી આવો તેમને.
બહુ સારું.
અરે વીરા.
હા વીરા.
અજમલ રાજા પેટના પાસા છે, તો એમના સુકન લેવાય નહીં ને આપણે ખબર ને ગીગલાનું આવું કેવી છે.
હા, એ સાચી વાત.
બરોબર
આપણો ગીગલો પણ વાંજ્યો રહે હો.
હે?
આપણો ગીગલો વાંજ્યો રહે, એમના સગન લેવાય નહીં.
બરોબર.
અવરું ફરીને ઊભા રહી જાય.
એમના રસ્તે હાલે.
એ એમના રસ્તે હાલ્યા જાય છે.
અરે રાયકાભાઈ,
શું બોલો?
અરે આપના મહારાજાને દેખીને અવરું કેમ ભર્યા?
ના ના પ્રધાનજી, અમે અમારો સામાન ભૂલી ગયા એ માટે વિચાર્યું.
કઈ સંભળાવો, તમારો કયો સામાન છે?
આણાની બે કુગેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની બે કુગેર ભૂલ્યા રે.
યાણાની બેગુ તમારી પાસે રૈકા ભાઈ, યાણાની બેગુ તમારી પાસે રે.
લાંબી લાકડિયું ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડિયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી પાસે રૈકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
અરે પ્રધાનજી, જે હતું એ સત્ય કહી દીધું.
અરે મહારાજા, જે હતું સત્ય કહી દીધું.
અરે પ્રધાનજી, રાયકા ભાઈને કહો કે સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, નકે અંધારી કોટડીમાં પૂરવામાં આવશે.
બહુ સારું. અરે રાયકાભાઈ, સત્ય કહેશે તો 1.25 લાખ ઇનામ મળશે, નકર અંધારી કોટડીમાં પૂરી માર મારવામાં આવશે.
હા,
અરે પ્રધાનજી, તો તમારા મહારાજાને પૂછી જુઓ કે સાસુ કીધું ખોટું નહીં લાગે.
અરે મહારાજા,
અરે નહીં નહીં રાયકા ભાઈ, જરૂર માટે કઈ સંભળાવો, જે સત્ય હોય તે કહો.
આજ હરસે પરસે રાયની વાતો ચાલે.
આજ
અજમલ વાંજિયા કહેવાય, અજમલ કહેવાય. આજ હરસે પરસે રાયની વાતો ચાલે.
અરે નહીં નહીં, સાંભળો રાયકા ભાઈ, સાંભળો. હજલાસા લે લક્ષ્મી રે મારે દીકરી રે, સગુણા હૈયા કેરો મલહાર, સગુણા હૈયા કેરો મલહાર, ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા કે મોરે કેવા.
અરે મહારાજા, જરૂર માટે આજ દીકરી યુરે પરણાવો ને જાય
સાસરે રે
રાજપાટ
પાત સંભાળનારો કોણ, રાજગાદી સંભાળનારો કોણ?
દીકરી
હરિયો પરણાવો જાય ના સાસરીએ રે.
અરે પ્રધાનજી, રાયકાભાઈની વાત પણ સત્ય છે. તેમને પૂછો કે 1.25 લાખ રૂપિયા ઇનામ જોઈએ છે કે સવરા સુકન જોઈએ છે?
અરે ખેડૂત ભાઈ, અરે રાયકાભાઈ, સવડા સુકન જોઈશે કે 1.25 લાખ ઇનામ જોઈશે?
સવડા સુખ.
સવડા સુખ.
જાઓ, તમને સવરા સુકન છે.
હે આજ સવરા સુકન લઈને ચાલ્યા રાયકા ભાઈ, સવરા સુકાન લઈ ચાલા રે.
અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
હા મહારાજ, બહુ સારું. હાથ પર ધન બોલાવે રાજમાતા આવજો રે. આવો તમે રાજાને દરબાર, રાજમાં પડા તમારા કામ પર ધન બોલાવે રાજમાતા આવજો રે.
હારે આજ રાણી રે એ વસમાંથી મીનળ દેવ આવી રે.
હા રાજમાતા,
આવ્યા વીરા રાજને દરબાર રાણી રે એ વસમાંથી મીનળ દેવ આવી રે.
હા રાજમાતા,
હારે યાદ રાજમાં એ જ તારે મોરલા ટમુકા કરે. કોયલ રાણી કરે રે કલકર રાજમાં એ જ તારે મોરલા ટમુકા કરે.
હા માતા.
અરે વીરા પ્રધાન, રાજ દરબારની અંદર બોલાવવાનું કારણ?
એ મહારાજ બોલાવે છે.
હા વીરા પ્રધાન, કારણ ઘણા વર્ષોથી પરણીને આવી છું, પણ ક્યારેય મારા સ્વામીના મુખ ઉદાસ નથી જોયા. તો લાય પહેલા તો એમના ચરણોમાં લાખ લાખ વંદન કરું અને બની શકે તો એના દલડાના બોજ હળવા કરું. હારે યાદ રાણી રે એ આવીને રાજનના શરણે નમે.
વંદનું કરે વારંવાર રાણી રે એ આવીને રાજનના ચરણે નમે. હારે આજ રાણીને એ જોઈને રાજવી અવળું એ ફર્યા. એવો મારો સુરે થયો અપરાધ રાણીને એ જોઈને રાજવી અવળું ફર્યા. હારે યાદ રાણીના એ બોલાવ્યા રાજવી બોલતા નથી. હારે યાદ નવરે એ બોલો તો સ્વામી મારું જીવડો મુંજાય. આ કે હારે મેરે એ ગયા તા સ્વામી મારા નગર એ ફરવા. લેવાય આપણા રૈયતની સંભાળ તમે રે એ ગયા તા સ્વામી મારા નગર એ ફરવા. હારે યાદ મુકના એ બોલ્યા પ્રાણનાથ સેના રે લીધા. એવા તમને કોને કીધા કડવા વેણ મુકના એ બોલ્યા પ્રાણનાથ સેના રે લીધા.
હરે યાદ રાજાના હે કહું ને સતી રાણી સાંભળો રે. કરી દવા મારા બેનડાની વાત રાજાના હે કહું ને સતી રાણી સાંભળો રે. હરે યાદ વાવણીએ હે જ તારે ખેડૂતો પાછા રે વળે.
શા માટે મારા નાથ, શા માટે સ્વામી?
સુકનિયા નો લે સતી મારા કોઈ વાવણીએ એ જ તારે ખેડૂતો પાછા રે વળે. હરે યાદ યારા લે એ જ તારે રબારી પાછા રે વળે. સુકનિયા નો લે સતી મારા કોઈ યારા લે એ જ તારે રબારી પાછા રે વળે. હરે યાદ જીવવા હેકર તારે મરવું મન વાલું રે લાગે. બડોયા વાદળિયા અવતાર જીવવા હેકર તારે મરવું મન પ્યારું પ્યારું લાગે. અરે સતી, કોકણગઢની પ્રજા સતી મારા કોઈ સુકન નથી લેતા સતી.
અરે સાંભળો સાંભળો સ્વામી. હારે યાદ લાસાને એ લક્ષ્મી રે આપણ દીકરીઓ.
સગુણા હૈયા કેરો મારો હાર, લાસારે એ લક્ષ્મી રે આપણ દીકરીઓ. હારે યાદ ત્રણ ત્રણ એ દીકરીએ વાંજિયા કે મારે કહેવાય.
હારે યાદ દીકરીઓ હે પરણે ને જાય એના સાસરિયા.
હા સ્વામી.
રાજગાદી ભોગવનારું નહીં કોઈ દીકરીઓ હે પરણે ને જાય એના સાસરિયા. અરે સતી,
હા સ્વામી.
દીકરી તો એક પંખીનો મોડો કહેવાય, કાલ પાકો આવીને ઉડી જાય.
હા સ્વામી,
અરે સતી, લૂલો લવડો કે બાંડો કે બોબડો જો દીકરો હોત તો ગાદીનો વારસદાર થાત.
એ તો હું પણ જાણું છું સ્વામી.
અરે સતી, તો મને રજા આપો, મારે શિવની ચરણે જવું છે.
અરે સ્વામી, શિવની ચરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ જશે, તેનો વ્યવસાય કરી અને પછી તમે જઈ શકો છો.
બહુ સારું. અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
હા મહારાજા. બહુ સારું. હરે આજ પરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે. આવો તમે રાજાને દરબાર, પરદાન હે બોલાવે ગોરદેવ આવજો રે.
યાદે પરદાન બોલાવે ને ગોરદેવ આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પર દાન બોલાવે ને ગોર દેવ આવ્યા રે. અરે પ્રધાન, શું મારું કામ પડ્યું?
અરે, મહારાજા બોલાવે છે.
અરે મહારાજ, શું મારું કામ પડ્યું?
અરે પ્રધાન, ગોરદેવને 100 ટકાની શ્રીફળ આપો. અરે ગોરદેવ.
હા મહારાજ.
તમારે બેન સગુણાનું 100 ટકાને શ્રીફળ લઈને જવાનું છે, તે માટે બોલાવે છે.
બહુ સારું, બહુ સારું.
અરે ગોરદેવ, દેશ જાજો, પરદેશ જાજો, એક પિંગલગઢ ના જાતા.
હા મહારાજ. અરે મહારાજ, દેશ જાય પરદેશ જાય, પિંગલગઢ નો જવાનું કારણ?
અરે કેમ કે પિંગલગઢ અને પોકરણગઢ વચ્ચે 20-20 વર્ષના વેર ચાલી રહેશે, એ માટે ગોરદેવ.
બહુ સારું. આજ હર ખેયો મંગળ ગોર દેવાલિયા રે, ચાલિયા દેશને પરદેશ, ચાલિયા દેશને પરદેશ. આજ હર ખેયો મંગળ ગોર દેવાલિયા રે.
આજે રાજા
પ્રધાન બને ચાલિયા રે.
ચાલિયા પોતાના રંગ મહેલ, ચાલિયા પોતાના રંગ મહેલ, રાજા ને પ્રધાન બને ચાલિયા.